કેમ છો બધાય મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારત. મહાભારત ભાગ 34 કડવા આપણે વિડીયા આપણે અપલોડ કર્યા અને 35 કડવા, અને હવે 35મો વિડીયો શરૂ થાય છે અને 36મો કડવો. તો હાલો આપણે કરીએ મહાભારતની વાત. ને મહાભારત દર અઠવાડિયે આપણે એક વિડીયો અપલોડ કરીએ છીએ, તો બધાય સાંભળજો અને બીજાને પણ મોકલજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. બસ, તો હાલો આપણે કરીએ મહાભારતની વાત. હવે પાંડવોએ 34મા વિડીયામાં ભૂતોને ઠેકાણે પાડી દીધા હતા, ભૂતનું મકાન કૌરવોએ આપ્યું હતું ને. અને હવે 35મો વિડીયો શરૂ થાય છે, એમાં હવે હું ભીમ કરે આપણે જોઈએ, સાંભળીએ. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાય. પાસે પાંડવ આવ્યા ને કાકાને પડ્યા પાય. વિદુર કહે કેમ કરશો દીકરા ધર્મરાય. વિદુરજી કહે છે કે કેમ કરશું આપણે, કે ધર્મરાજાને કહે છે કે દીકરા ધર્મરાય આપણે કેમ કરશું? દીકરા ધર્મરાય, તમારે માથે તાત નથી ને નથી પૈસો કે પૂંજી, ખાય પીને ફરતા ફરો છો એવી શું અકલ સૂજી. તમારી પાસે પૈસો નથી, પૂંજી નથી, ખાઈ પીને ફરતા ફરો છો, આવી તમારી કેમ અક્કલ સૂજી? પણ એ બિચારા કરે હું, એની પાસે કાંઈ નહોતું, આવીને અહીંયા આવ્યા. ધર્મ કહે સાંભળો કાકા, શું કરવા ધન માલ, પેટમાંથી કાઢી પુણ્ય કરીશું, જેથી રીઝે નંદલાલ. બસ નંદલાલ રીઝાવવા છે. આ પાંડવોની નીતિને નિયમો છે. તેથી રીઝે નંદલાલ, અન્ન વસ્ત્ર સહુને આપીએ છે. વિશ્વંભર દીનાનાથ, અન્નવસ્ત્ર ભગવાન બધાયને આપે છે કે દીનાનાથ. રાજપાટને પૈસા પૂંજી કોણ લઈ ગયું સાથ? કોણ કહે છે? ધર્મરાજા. રાજપાટ ને પૈસા પૂંજી કોણ ભેગું લઈ ગયું? વિદુરજીને કહે. માટે ધનને શું કરવું છે, ખાઈ પી બેસી રહીશું, દુર્યોધન બધું મોકલે છે, ગોવિંદના ગુણ ગાઈશું. ગોવિંદના ગુણ ગાવું કે દુર્યોધન બધું મોકલે અમારી હાટું. નિવૃત્તવંત વિદુરે જાણ્યું, પૂછ્યું સહદેવને એમ, કહો દીકરા દાડા તમારા કાઢશો કરીને કેમ? હવે એણે સહદેવને પૂછ્યું.
સહદેવ જોશી છે એને પૂછ્યું, તમે તમારા દહાડા કેમ કાઢશો? એક એકને પૂછશે વિદુરજી, એટલે બધાના મનોવૃત્તિ કેવી છે એવું જાણશે. સહદેવ કહે સાંભળો કાકા, સુખમાં દિવસ જાશે, શીતમાં જરાય ચિંતા નથી, ધણી છે આપણી પાસે. ભગવાન હો, ધણી છે આપણી પાસે ભગવાન. ભગવાનનો પાવર બતાવ્યો એણે, ભગવાનનો પાવર બતાવ્યો. એની પાસે હતો ને પાવર, એને ખબર હતી કે ભગવાન મારી હારે બંધાયેલા છે એટલે સુખી જ થાવું. સહદેવની હારે ભગવાન બંધાયેલા હતા એને બધી ખબર હતી, એટલે એણે ભગવાનનો પાવર વિદુરને બતાવ્યો. ધણી છે આપણી સાથે, વિદુરે જાણ્યું વિઠ્ઠલ સાથે, સાસી ગોઠડી એને માટે બોલે નિવૃત્તિનું શોષના શાંતિ તેને. એને તો શાંતિ જ છે એ કે વિઠ્ઠલનું ધરે વધારે વિઠ્ઠલ ઉપર પ્રેમ છે ને. પછી પૂછ્યું નિકુળજીને, તમારી સુગત થશે? નિકુળ કહે અન્ન મોકલે છે તે તો રોજ ખવાશે, પણ વસ્ત્ર મોકલે ઉતરેલા દુર્યોધન દુર્ગત દુર્મતી, સારા પોશાક પહેરવાના મુંજને મળતા નથી. કોકના ઉતરેલા પાતરેલા અમને મોકલે ઈ કે એ અમે પહેરીએ કે ખાવાનું તો મોકલે એ ઠીક ખવાઈ જાય, પણ એ કે સારા પોશાક નથી. એટલે પોશાક એટલે વસ્ત્ર સારા નથી મોકલતો, કોકના ઉતરેલા વસ્ત્ર પહેરવા પડે છે. વિદુરે જાણ્યું વર્ણા ગયો છે, ભલી બોલાવ્યો, પછી બોલાવ્યો ભીમન. નિકુળ તો વર્ણાઈ ગયો, વર્ણાઈ ગયો એટલે શોખીન છે એ કે પછી ભીમને બોલાવ્યો. દીકરા તમે રાજ્ય વિનાના દિવસ કાઢશો કેમ? ભીમ કહે છે કાકા મારા ખાઈ પી ફરતા ફરીએ, બાગ બગીચાની હવા ખાઈ, અખાડે કુસ્તી કરીએ. બાગ બગીચે ખાઈ પીને અખાડામાં જઈને કુસ્તી કરીએ કે. ભ્રાતને ઈચ્છા થશે રાજ્ય લેવાની, જ્યારે દુર્યોધનનું ડોકું ઝાલી રાજ્ય લઈ લઉં ત્યારે. માને ને ભાઈઓને જે ઈચ્છા થાય તે દુર્યોધનનું ડોકું પકડીને મળીને હું રાજ્ય લઈ લઈ. એ વિદુરજી જાણ્યું છે મસ્તાનો રહેશે કુશળ ક્ષેમ. અર્જુનજીને પૂછ્યું બેટા તમે કરશો કેમ? તો અર્જુનને આંસુ આવ્યા, તમે અમારા હિત જુઓ, મારા શારી ભાઈની જાણી તમોએ રીત. તમે અમારી ચિંતા કરવા આવ્યા કે અમારા શારે ભાઈઓની તમે વાત જાણી લીધી કે હું કહે છે, એમ કરીને અર્જુનજી રોવા માંડ્યા વિદુરજીની સામે. એમને કોઈની ચિંતા નથી, દિવસ કેમ જાશે કાકા, કંઈક નાખો ઠેકાણે, જ્યાં તમારી જય તમારી થાશે. કાકા, અમને ક્યાંક ઠેકાણે નાખો કે તમારી જય થાહે. વિદુરે જાણ્યું આ શું કરું તો છે ઘણું ચિંતાતુર, એમ જાણી અર્જુન પ્રત્યે બોલ્યા ભક્ત વિદુર. વિદુરજી અર્જુનજી પ્રત્યે બોલે છે. આજથી બેટા આવજે તું રાજ્યસભાની માય, માન દઈને હું બોલાવીશ, સોપણ સોપણ કરીશ ત્યાંય. તું આવજે સભામાં, હું તને માન દઈને મારી પાસે બોલાવે. રાજને કાજની અકલ આવે, શીખી લેજો ચતુરાઈ. અર્જુન કહે વારું કાકા, આવીશ સભામાં આવે હું, એમ કીધું અર્જુનજીએ. પછી વિદુર ઘેર ગયા, જમીશાલા સભામાં જઈ બિરાજા. એવામાં અર્જુન જમીને ગયો ત્યાં સભામાં. જમીન અર્જુન પણ ગયો, વિદુર ગયા તે. વિદુરજીએ પોકાર કીધા, આવો અર્જુન તન. અર્જુન તન એટલે દીકરા. દેખીને ત્યાં દગલ થયો દુષ્ટ દુર્યોધન. અર્જુનજી ગયા સભામાં અને વિદુરજી એને માન દઈને બોલાવીને પડખે બોલાવ્યો તો દુર્યોધનની આંખ હુશાર થઈ ગઈ, એને સારું ન લાગ્યું. એવે વિદુર બોલ્યા, તું સુણ દુર્યોધન રાય, રાજ્ય કાજ કાંઈ સાવ સોપો એને પૂરો પ્રવીણ થાય. આને રાજકાજનું કંઈક હોપો કામ ઈ કે દુર્યોધનને કીધું વિદુરજીએ. દુર્યોધન કહે મામા શીખી જશે રાજનીતિ. દુર્યોધન કે મામા તો રાજનીતિ શીખી જાય. મામો કહે એમાં શું શીખે છે, ના રાખો વિપરીત. દુર્યોધન કહે કર્ણ વીરા તમારી પાસે રાખો, રાજકાજનું હોય લખવાનું તેમાં કામમાં નાખો. રાજકાજનું કાંઈ લખાણ કરવાનું હોય ને એને કામમાં નાખી દો. દુર્યોધને કર્ણ રાજાને કીધું. તવ કર્ણે બોલાવ્યો પાસે, સોપણ કીધું કામ. દુર્યોધન કહે મામા એનું અર્જુનજી છે નામ, તેવું મોટું નામ દઈને બોલાવતા લાજી મરીએ. એનું તો મોટું બધું અર્જુનજી એવું નામ છે એ કે આવા હારા નામથી બોલાવતા તો આપણે લાજી મરીએ, એટલે હારા નામથી એને બોલાવવા નથી.
એ શકુનીને કહે છે દુર્યોધન. એની માએ કહ્યું મંત્રથી થયા, મંત્રપુત્ર નામ ધરીએ. એની માએ કીધું મંત્રથી થયા એટલે મંત્રપુત્ર નામ ધરી દઈએ આપણે એનું. હા, ધરીએ. મામો કહે કે વ્યાજબી છે, મંત્રપુત્ર કહો નામ. સકળ સભાને નામ બતાવ્યું, કુડીલાનું કુડું કામ. પછી મંત્રપુત્ર કહે સહુ, અર્જુનને દિલ દુઃખ, પણ પરાઈ વિદ્યા લેવા રાખે છે હસતું મુખ. બધાય એને મીડ્યા કેવા મંત્રપુત્ર, મંત્રપુત્ર કહીને જ બોલાવે છે. દુર્યોધન રાજા થઈને બોલાવે એટલે પ્રજા તો બોલાવવાની જ છે મંત્રપુત્ર કહીને, એટલે અર્જુનજીને દુઃખ થાય છે. પણ એક દી એની ખો ભૂલાવી દે ભીમ. બોલાવતા માં ઝડપ ઉઠે, ઝડપથી કરે કામ. સાંજે શીખીને ઘેર જાય, લખી લેશે તમામ. રાત્રિ દિવસ અભ્યાસ કરે, ભણવાની ચિંતાય. વળી મેણું સાંભળે તે મનમાં ઘણો મૂંઝાય. મંત્રના પુત્ર કહીને મેણું સાંભળે ને તે બહુ મૂંઝાય. ઘેર કોઈને કહેતો નથી, મનમાં બળાપો થાય. દિવસે દિવસે જાય સુકાતો, બેપાસની ચિંતાય. એમ ઘણા દિન વીતી ગયા, અર્જુનની ગળિકા જાત. એવામાં એક દિવસ જોડે જમવા બેઠા સૌ ભ્રાત. બધા ભાઈઓ હારે એક દી જમવા બેઠા. આ બહુ દુબળો થઈ ગયો અર્જુનજી, હુકાઈ ગયો. મંત્રનો પુત્ર કહીને જ બોલાવે ને તેને બહુ દુઃખ થાય છે, એટલે દુઃખમાં ચિંતામાં ને ચિંતામાં એ હુકાતો જાય છે. હા, બધા ભાઈઓ ભેગા જમવા બેઠા એટલે ભાઈઓ પૂછે છે, પીરસે માતા બંધો ખાતા, ભીમ તણું મન મોયું, સહજ ભાવે વૃકોદરે શરીર સામે જોયું. ભીમે વાંકા વળીને અર્જુનજીના શરીર સામું જોયું. ધર્મ સહદેવની કુળને દીઠા, જેવા હતા તેવા, પોતાનું શરીર જોઈ વિચાર્યું, છીએ એવા ને એવા. પોતાને હોત જોઈ લીધો કે સૌ તો હું પણ એવો ને એવો એમ, ને આ બધા એવા ને એવા છે, એક કેમ હુકાણો? એકલો અર્જુન સુકાયો દીઠો, ભીમે કર્યો વિચાર, કહો ના કહો પણ અર્જુનજીને છે દિલ દુઃખ પાર. કયો કે ન કયો પણ અર્જુનજીને દિલ દુઃખ બહુ જ છે. મનમાં સમજો કાંઈ ન બોલ્યો, એવે જમી રહ્યા સર્વ. ઓરડામાં માને ભીમે બોલાવ્યા, પાયે પડ્યો મૂકી ગર્વ. ઓ મારી માતા સુખની દાતા, સહુ અમે કુશળ ક્ષેમ. શું અર્જુન અળખામણો છે, સુકાય ગયો છે કેમ? એની માને કે અમે બધા એવા ને એવા છે, કેમ મા અળખામણો છે તમને, કેમ એ હુકાઈ ગયો ભાઈ? એમ એની માને ઘરમાં બધી ભીમ કહે છે. ભીમને દુઃખ થયું.
કુંતાજી કહે, તમે ન ફકરા, એ તો ભણે વિજાય, રાત્રિને દિવસ જંપતો નથી, તે દુઃખથી રે સુકાય. ભીમ કહે છે, આટલો બધો તેથી સુકાય કેમ? જનેતાએ એને દુઃખ છે ઊંડું, મને પડ્યો છે વેમ. ભીમ કે માં, એને દુઃખ ઊંડું છે, એ કે મને વેમ પડ્યો. ભીમનો વેમ ખોટો ન હોય પાછો. ભીમનો વેમ હાસો જ હોય. કુંતા કહે, સુજાણીએ આપણ કહ્યા વિના એનું દુઃખ. ભીમ કે અમને બહાર કાઢી વાત લ્યો એને મુખ. ભીમ કે અમને બધાને બહાર કાઢીને તમે એની પાસે વાત લ્યો. અમારા સારે ના દેખતા એ નહીં કહે વાત, તમને ભીષ્મ પિતા બોલાવે છે કહી બાગમાં મોકલો અમને. ભીષ્મ પિતા બોલાવે એમ કરીને બાગમાં અમને મોકલી ગયો. ભીમે શીખવાડ્યું માને. જો ડાયો હતો ભીમ બહુ. અમે જઈએ એટલે તમે પૂછી જોજો માત, પછી હું ઘેરે આવું ત્યારે મુજને કહેજો વાત. પછી હું ઘેર આવું ને તો મને વાત કરજો ઈ કે એણે શું કીધું એ. કુંતાજી કહે, વારું બેટા સાંભળો. પછી માતા બોલ્યા, તમે સાંભળો કુંવર, પિતાએ તેડાવ્યા છે માટે જઈ મળી આવો. એટલે ઉઠ્યા સારે બંધુ, જવાને નીકળ્યા બહાર. એવામાં અર્જુન સભામાં જવા થઈ ગયો છે તૈયાર. કુંતાજી કહે, અર્જુન બેટા, છે હજુ જવાની વાર, ટાઢી મીઠી વાત કરીએ, સુખ દુઃખની છે લગાર. વલણ એમ કહી બેસાડ્યો, દીધા ઘરના દ્વાર. વલ્લભ વદે પંથે જતા ભીમે કર્યો વિચાર. જો ભીમ શું કે નહીં હો, હવે આ પછી આ 35મો વિડીયો પૂરો છો અને 36મા વિડીયામાં વાત આવશે કે ભીમ હું વિચાર્યું, રસ્તે જતા જતા જે ભીમને વિચાર આવ્યો એ હું વિચાર આવ્યો, આપણે સાંભળશું. 35મો વિડીયો પૂરો થયો, એમાં ભીમે અર્જુનને બેહાડ્યો છે મા પાસે અને જાતા વિચાર કર્યો કે હવે મા છે ને મને કહે નહીં તો, એવો વિચાર આવ્યો ભીમને અને ત્યાંથી પાછો વળશે. એ બધું આવશે હવે 36મા વિડીયામાં ને 37મા કડવામાં. અને આ 35મો વિડીયો પૂરો છો. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો બધાય.